ક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે દરેક વર્ષે એના ભાગરૂપે જ આજે મહેસાણા જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું એમાં સવારે પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું પછી અમુક આઉટડોર જે એક્ટિવિટીઝ છે આને જોવામાં આવ્યા અને ક્રાઈમ કોન્ફરન્સ લેવામાં આવેલ છે લોક દરબાર પણ લેવામાં આવેલ છે અને પત્રકાર મિત્રો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે અમુક જે લોકદરબા અમે જે પ્રશ્નો રજૂ થયા આ બાબતે એક પોઝિટિવ નિકાલ થાય તે અંગે પણ પોલીસ અધિકારીઓને સૂચના કરવામાં આવી છે અને ક્રાઈમ અંગે પણ જે અમુક હેડ્સમાં કામગીરી સારી થઈ છે જે આપણા એનડીપીએસના કેસો હોય તો ગયા વર્ષની સરખામણી સરખામણીમાં એનડી પીએસના કેસો સારા થયા છે ના કેસો જે છે અમુક જગ્યાએ આમાં પોઝિટિવ ડેવલપમેન્ટ થયો છે અમુક જગ્યાએ ના કેસો ઓછા થયા છે અમુક જગ્યાએ જે ના કેસો વધ્યા છે તે બ્લેક સ્પોટ્સ જે છે એ આઈડેન્ટિફાઈ કરીને અને પર્ટિક્યુલર એક લોકેશનની સ્પેસિફિક કામગીરી કરવામાં આવે જે એમાં પંચાયત આર એન્ડ બી અને એન્જિનિયરિંગના કોઈ પ્રશ્નો હોય તો આને સાથે લઈને બીજા ડિપાર્ટમેન્ટને કામગીરી કરવામાં આવે તે બાબતે પણ સૂચના આપવામાં આવી છે એની અલાવા ટ્રાફિકની અમુક અમુક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા છે આ બાબતે રજૂઆત થઈ છે તો એનું એક સારી રીતે પ્લાન કરીને અને એ ટ્રાફિકની સમસ્યા દૂર થાય કે મેન પાવર જે જગ્યાએ વધારવાનું છે મેન પાવર વધારવામાં આવે ત્યાં મેન પાવર જે ઓલરેડી ડિપ્લોયડ છે તો એનું ક્વોલિટી કામ થાય તે બાબતે પણ ડીવાઈસપી સ્ત્રીઓને સૂચના આપવામાં આવી છે અને મને લાગે છે કે આગલા એક મહિનામાં આ બાબતે ટ્રાફિકના જે સમસ્યા છે જે જે પોઈન્ટ ઉપર છે ત્યાં એક સારું પોઝિટિવ ડેવલપમેન્ટ અને ઇમ્પ્રુવમેન્ટ આવશે